જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણે આજની ચેલેન્જ મને ખબર નહીં કે હું આજની ચેલેન્જ, તો આપણે હવે દિલ્હી કાકાને પૂછી લઈએ કે આજની ચેલેન્જ શું હોય. હેડો તો અહીંયા ફાઇન જઈએ હવે.
હેડો.
દિલ્હી કાકા, ચેલેન્જ શું આજની?
આજની ચેલેન્જ છે ગ્લાસ ફૂંકો ને વિજેતા થો.
ગ્લાસ ફૂંકો અને વિજેતા થો. તો આપણે જોઈએ કે આજની ચેલેન્જમાં કોણ જીતે. તો હાલ સુધી તમને તૈયારી બતાડીએ.
હું જીત્યો,
હા
હા, ફાઇનલ.
હું જીત્યો. એ એટલું એટલી મોઢામાં ફૂંક ભરું.
હાલ પછી હમણાં શું કરે?
આધી ગાડી રે પછી હું પૂંચી
હા,
એ તો ઘણી ફૂંક, આમ તો બહુ તાકાત વાળો.
તો જુઓ તૈયારી બધી ચાલુ હાલ.
હા, નાખી દા સતીશ.
બંધ તમે
અરે હોય.
પતંગ ચગાવવાનું બધા
ધાબેથી બડે હાય રે ખતમ. એ પેલું આયુ, એ આયુ આયુ, આંખમાં જ છે ભાઈ, અડતા ના.
આ બાસથી ઉતરેણ ભાઈ
હા,
હા, બે ચાર ત્રણ મહિના, ત્રણ મહિના.
એટલે ત્રણ
દિવાળી બધા કરતી નજીક આવે છે.
ત્રીસ તારીખે, એકત્રીસ તારીખે
હા, એકત્રીસ.
છ તારીખ એકત્રીસ.
હમ
પકડી રહ્યા, આટલા પકડી રહ્યા,
એમ કશું ખબર નહીં હોય ભાઈ.
એકત્રીસ તારીખે જ છે.
હશે ખરા, મને ખબર હશે ખરા.
અરે આમ પકડી, આટલા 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 પકડી રહ્યા, રોટી પકડી
આટલા હોય
તને નહીં ખબર હોય.
રહ્યા, બસી પકડી ફિરકી ફટાફટ.
હવે બીજા બધા સાઈડમાં જતા રહો ભાઈ.
અરે વાહ,
લાવ બીજું ગ્લાસ.
બીજા બીજું ગ્લાસ હાલ.
ડાયરેક્ટ દિલ્હી
જી રીતનું
ગ્લાસ
તો આપણે ગ્લાસ ફૂંકો અને ઇનામ જીતો એના માટે આપણે બધી તૈયારી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે છેલ્લે હવે નંબર પાડી નાખીએ.
તો દેખી લો, આપણા ગ્લાસ થઈ ગયો શ્રવણ.
હા, ગ્લાસ તો હતો નહીં
ગ્લાસ
હાથે હાથે આવતા રે આગળ.
આપણે ગોઠવી નાખીએ. એ ગોઠવી નાખીએ. હેડો નંબર શુભા જોડે પાડી નાખીએ. બા ના શુભો નહીં, આપણે પૂનમ તું આય ના. કેટલા જણા? એક બે
છ છ
છ.
છો
છ
ત્રણ છ જણા.
હમ શ્રેયસ
તો અમરે થોડું દેખાય નહીં.
મેં દો છો. આ તો હુઈ ગયો.
આકરો નંબર,
શુભમ. અરે વાહ પૂનમ વાહ.
આકરો નંબર,
સતીશ.
આકરો નંબર,
મારો.
આકરો નંબર,
જીગર.
આકરો નંબર,
રણસી.
નાકરો નંબર.
વનરાજ.
જો વનુ અને રણસી
એ
પેલું અમે બે, પેલો
કોણ?
મુન સતીશ.
બીજો.
જીગર અને સતીશ ને શુભમ અને પૂનમ.
હા
તો જોઈએ કોણ જીતે. ના ના આપણે આપણે બે જણા છેલ્લે, અમે બે જણા.
પેલા નંબર આવી જાવ મકા. હે છેલ્લે
હા.
બે ભાઈઓ આયા.
ના ઇનામ આજનું
રણજી.
પચાસ રૂપિયા વિજેતા.
એક રાઉન્ડે પચાસ રૂપિયા વિજેતા થાય એનો. તો આપણે આ જગ્યા પર કમ્પ્લીટ ગ્લાસ ગોઠવી નાખીએ. ના આપણે અહીંથી ફૂંકવાનું ને આપણે હોમે લઈ જવાનું. તમારી જગ્યા બતાડો હોમે. આ જગ્યા પર લાવવાનું છે. આ જગ્યા પર દોરડી આપણે આટલે બધેલી છે આ જગ્યા પર ને આ જગ્યા પર, આ જગ્યા પર. તો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. બીજા વધારાના માણસો હોય કારણ બહાર ના છે, બોલતા ના કશું, વચમાં ડિસ્ટર્બ ના કરતા કોઈને.
જીતવાનું.
હા,
આરામથી આટલે આવતો તો કોઈ કઈડશે અવાજ છે.
એ રીતે કરવાનું, ફૂંક મારવાની.
તો આપણે પહેલા રાઉન્ડ ઉપર છે સતીશ અને જીગર. તો બે જણાની ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરીએ. કમ્પ્લીટ? બે મિનિટ ઉભા રહેજો. તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખ્યો. ઉભો છે બે જણા. One two three start. વાહ સતીશ વાહ,
હેડ્યું હેડ્યું જીગન હેડ્યું.
વાહ સતીશ વાહ.
સતી જો જીગા જીતી કુનું હારું છે ના જીતવાનું.
સતીશ થોડું નેચું નેચું તને દોરી અડી ગયો.
જીગો હેડ્યો
જીગર અડે કમ્પ્લીટ.
સતી. હા હા, એટલે હેડ્યો હેડ્યો સતી. પાણી પી
સતીશ આપણે ચેડે પડી ગયો, તમે જોઈ લો.
સતી હેડ. હા, એવી રીત, હા, એવી રીત, એવી રીત. કમ્પ્લીટ કમ્પ્લીટ. અંદર પૂંજ, અંદર અંદર પૂંજ.
અંદર ફૂંકો વચ્ચે હોય.
હા
જીગર કમ્પ્લીટ પેલો મળી ગયો.
ભાઈ, અંદર રહેવું, અંદર રે, દોડી ના અડે. હા
જીગા ફટાફટ.
હા, એ ઉભા ને શાંતિ ફૂંક મારજો, જોરથી માર દે એકદમ. હા, જોઈ
હા જીગા,
કેટલી બધી જતી રહી.
દોડી પાછા પર લીધી.
અરે વચ્ચે વચ્ચે ફૂંક, વચ્ચે વચ્ચે ફૂંક. હા હા
આટલે કોમેડી થાય જોવું, આટલે કોમેડી થાય.
હા તો જી
અમુ રે એ અમુ રે હાથ લાડા
ફૂંક માર, પેલો ભોગવા થયો.
બસ એ રીતના એ રીતના બસ એ રીતના કમ્પ્લીટ. જીગો આટલા પોકવા છે આપણે.
સાહેબ ચીટિંગ કરે.
ચીટિંગ ના કરો, મારે બા. જીગા ફટાફટ,
અરે વાહ,
જીગા ફટાફટ. તો આપણે વાહ જીગા વાહ. તો આપણે પહેલું રાઉન્ડ વિજય થયો જીગર. એ હે જીગો ભય પડ્યો, જીતી ગયો. હા જીત્યા કે સત્ય શું કર્યું તું કન
સત્ય ચીટિંગ કરતો હાથથી લઈને આવતો હતો,
આજે મારું લે આટલી વાત આવી તારે આમ આમ કરે.
આવડતું નહીં.
ચીટિંગ કરતો હાથથી આવતો હતો.
તો આપણે બીજું રાઉન્ડ સ્ટાર્ટ કરી નાખ. તો આપણે બીજા રાઉન્ડ ઉપર છે રણસી અને વનરાજ.
અને વનરાજ
તો આપણે જોઈએ આ બે રાઉન્ડમાંથી કોણ જીતે, આ બે માણસોમાંથી.
ઓકાય મેં શું મેં કરો બરાબર મેં કરું
તો રેડી બે જણા મેચું કરો ને. વાયરો આવો ફૂલ, એ માટે આ બેન માટે ફાયદો પણ ઘણો.
ઓવા
ફૂલ
ગ્લાસ આખું આમ જાય, ફટાફટ જાય.
લે હાલો.
રેડી? ભાઈ જમુ વન ટુ થ્રી.
એ હાથ છેડે.
હા
One two three start.
હાથ છેડે બોધ નાખો.
એ હા,
વાહ વાહ,
વાહ રણસી વાહ,
અનુ દોડ ફૂજ.
વાહ વાહ રણસી વાહ,
એ હે
અરે મારે જેમ ટ્રીક શીખી ગયો.
ઉપર ઉપર
વાહ રણસી વાહ.
એ કોણ વેરાયો?
અનુ અંદર ફૂજ.
ના વેરાય તો કોઈ ના થાય, છેટા રે આવવાનું તો જીતું હોય તો જીગા છેટો જતો છેટો. વનો વાહ રણસી વાહ, રણસી ફટાફટ ફટાફટ
પેલી મકાજુ વનરાજ તો થોડે આખું છે. હા, વનુ ફૂંક માર.
જીગા ફટાફટ કણાય
ફૂજ ફૂજ.
એ
ફટાફટ આગળ જતા, ફટાફટ આગળ જતા. વાહ રણસી વાહ, વાહ રણસી વાહ, વાહ રણસી વાહ.
વાહ રણજી વાહ.
અરે વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ, જીતી ગયો. ચી ફેર જીતે? પહેલી ફેર, પહેલી ફેર જીતે પાછો.
આ વેલી.
અરે વાહ રણસી વાહ, મસ્ત મહેનત કર્યો. પણ અમે વંદરા જતા છોકરું હોય પણ ગમે તે ફૂંકવાનું જ હતું.
પેલો હો અમે છોકરું હતું.
હું કોણ
તે છેલ્લે રાઉન્ડ આવ્યો ને?
છેલ્લે રાઉન્ડ
હો છેલ્લું રાઉન્ડ.
લાવો, હું થોડું
શુભમ.
તો આપણે છેલ્લું રાઉન્ડ આવી ગયું છે અને છેલ્લા રાઉન્ડ ઉપર છે પૂનમ અને શુભમ. તો આ બે જણામાંથી કોણ જીતે આપણે જોઈએ. રેડી બે બે જણા?
હા.
તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
એ વાયરો આવ્યો
વાહ પૂનમ વાહ.
વાહ ભાઈ વાયરો. પૂનમ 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 ફાયદો. જીગર તું આગળ દો, જીગર તું આગળ દો. વાહ પૂનમ વાહ, અરે વાહ પૂનમ વાહ, અરે વાહ પૂનમ વાહ. બધા આ આ સાઈડ ભાગના બધા જીતી ગયા.
હા, મિયા ભાગમાં જીત્યો તો.
ફટાફટ
વાહ પૂનમ વાહ, હજુ પેલો છેડે. હા, હજુ જબ્બર. આ
જલ્દી. અરે વાહ પૂનમ વાહ, જીતી ગયો પાછો. આજનો વિનર થઈ ગયો પૂનમ. વાહ પૂનમ વાહ. શુભા આબરૂ કાઢી.
છોકરું હરાઈ જશે શુભમ તને તો.
વાયદો, આ વાયરો આવે એટલે હીરો.
એ તો બે બે વાયરો સરખો થાય છે તુજી.
હરખો સરખો, સાચી વાત.
તો આપણા છેલ્લા રાઉન્ડમાં આવ્યો છે શ્રવણ અને દિલી કાકો. તો આપણે જોઈએ એ બે આમથી કોણ વિનર થાય છે.
તો આપણે વાની હા રેડી, પણ પેલા આબા તો દે ના, આપણે થોડી ઊંચાઈ વધારે નાખી કમ્પ્લીટ
શ્રવણ રેડી?
કમ્પ્લીટ રાશી.
અમાર માપની.
ઊંટી જોડા જોડા હી ઊંચા ઊંચા, અમે એકલા જ કટાઈ જઈએ.
શ્રવણ તો પોકતે. હા,
શ્રવણ ના રેજી જલ્દી હેડો.
આ સાઈડ બે હરખું જ છે લે, કોઈ ફરક નહીં. હાય
મારે સરવણ જેટલી જ છે.
તો બધા રેડી?
રેડી.
ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ શ્રવણ વાહ, વાહ દિલી કાકા વાહ.
દિલ્હી આગળ આગળ છો બે બે ખરખા.
અરે વાહ
સરવણ વાહ વાહ, સરવણ વાહ.
જોડે નહીં લડાવડાવું, જોડે નહીં લડાવડાવું. એ શુભમ યાર આવું ના કરે આપણે.
શુભમ આવું ના હોય, શુભમ આવું ના હોય.
વાહ દિલી કાકા, જલ્દી દિલી કાકા, દિલી કાકા આપણે જીતવાનું. દિલી કાકા જીતો, દિલી કાકા, દિલી કાકા જીજો, દિલી કાકા, દિલી કાકા જલ્દી.
દિલ્હી આગળ જીતી ગયા.
હા લે યાર
જીતી ગયો.
હા, આઈ રહ્યા ભાઈ કે
આબરૂજી
આબરૂ જતી રહી.
લે યાર
એ
હમ
લાવડો ઇનામ લાવો જીતવાનું હેડો.
તો આપણે બધા વિનરો આવી ગયા છીએ કમ્પ્લીટ. તો હું હારી ગયો ભાવ. હું હું વિનર નહીં, પણ આ તો ખાલી ઇનામ આવે, પૈસા આલવા, ઇનામ આલવા.
મુએ ભાઈ એમ તો વિનર જ છું.
અલે વિનર
જોયો તો તમે
તને તમે જોયો તો પેલા કણ આઈને અટકાઈ રહ્યો,
શુભમ જીત્યો બોલો, જીત્યો હે?
હા આરેલો
અટકાઈ અટકાઈ રહ્યો તો.
આરેલો
હું જીતું.
આરેલો. તો ચેલા વિનર?
લાવડો અમારે ચાર દાડા
ચાર જણા. તો આપડે દિલ્હી કાકાના અને પૂનમના પચાસ પચાસ રૂપિયા ના, રણસી અને જીગરના.
હમ
હેડ જીગા, અમે
રેડી બે જણા?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
જીયો પાર્લે જી ખાવા,
હા લે પાછા આવો, પાછા આવો, ફટાફટ પાછા આવો. ચોકન જવાનું તો જવાનું નહીં.
પાર્લે જી ખાવા.
તો તમને અમારો આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો
મારો લોટ ગમ્યો તો લાઈક
લાઈક
લાઈક કરજો,
કરજો, શેર
કરજો, શેર કરજો
શેર કરજો
કરજો અને
અને
અને અમારી મિસ્ટર
અમારી
અમારી મિસ્ટર શ્રવણ
શ્રવણ
મિસ્ટર શ્રવણ
બ્લોગને
બ્લોગને
બ્લોગ ને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.